નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લાના ખંભાત નગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટથી સફાઈ કર્મચારીઓની નિમણૂક કરાતા સ્થાનિક કર્મચારીઓએ સખ્ત વિરોધ નોંધાવ્યો. આણંદ જિલ્લાના ખંભાત નગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટ પદ્ધતિથી સફાઈ કર્મીઓની નિમણૂક કરાતા સ્થાનિક સફાઈ કર્મચારીઓ દ્વારા વિરોધ કરાયો. આણંદ જિલ્લાના ખંભાત શહેરમાં ખંભાત નગરપાલિકા દ્વારા સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત તારીખ ચૌદ બાર બે હજાર ચોવીસના રોજ કોન્ટ્રાક્ટ પદ્ધતિથી ડોર ટુ ડોર કલેક્શન વાનના ડ્રાઈવરો તેમજ સફાઈ કર્મચારીઓની નિમણૂક કરાતા છેલ્લા વીસથી ત્રીસ વર્ષથી નગરપાલિકામાં ફરજ બજાવતા સફાઈ કર્મચારીઓ અન્યાય થતાં આજ રોજ નગરપાલિકા ભવન ખંભાત ખાતે પરિવારજનો સાથે આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો. નગરપાલિકા ચીફ ઓફિસરને પણ રજૂઆત કરાઈ હતી. સ્થાનિક સફાઈ કર્મચારીઓ દ્વારા ખંભાત પ્રાંત અધિકારી તેમજ ખંભાત મામલતદાર સમક્ષ હાજર થઈ કોન્ટ્રાક્ટ પદ્ધતિ તાત્કાલિક રદ કરવા આવે તેવી ઉગ્ર રજૂઆત સાથે ન્યાયી માંગણી કરવામાં આવી હતી. રિપોર્ટ શૈલેષ પંડ્યા સાથે સહયોગી નયન પરમાર, સંયોગ ન્યૂઝ, ખંભાત, આણંદ.
અભણની અવસ્થા તમે જોયું ને કે કોઈને ભાન નથી. તો એ વસ્તીનું આજે તમે કોન્ટ્રાક્ટની વસ્તીને લેશે આજે બહાર જશે તો કોઈ લેશે સાહેબ? ગામનો વતની ગામમાં નહીં કમાય. હા સાહેબ, વાત સાંભળો, અમે વાત સાંભળો, અમે કોઈ બે મિનિટ સાહેબ, બે મિનિટ, બે મિનિટ, મને બે મિનિટ મને બોલવા દો, પણ મારે પતવા દો સાહેબ, મને પતવા દો.
હા, તમને એક વાક્યમાં જવાબ આપો. એક વાક્ય, એક વાક્યમાં જવાબ, એક વાક્યમાં જવાબ આપો. એક વાક્ય તમારી વાત તમે
મારે સાહેબ,
અત્યારે પકોડી લારી કાઢી તો કોઈ લેશે?
ચાર ટેમ્પા ચાલુ હોય, ચાર રિલીઝ થતા હોય રોજ, તો છ ટેમ્પાની ઘટ પડે. પ્લસ કે દર સોમવારે એ ચાર ટેમ્પામાંથી બે ટેમ્પા તમે ખડકીમાં આપી દો સાહેબ, તો વોર્ડમાં ફરે નહીં.
પાર્ટીમાં માંગે છે.
એનું રીઝન આવે, પ્રમુખશ્રીનો ઓર્ડર આવે કે ચીફ ઓફિસરનો ઓર્ડર આવે કે અમારે એસઆઈનો ઓર્ડર કે અમારે આ કામ પડતર છે, પણ એમાં અમારે જવાબદાર નથી સાહેબ, અમારે જવાબદાર નથી. અમારી જોડે વાહનની સર સર એક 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 મિનિટ સર. કોન્ટ્રાક્ટ પદ્ધતિ જે ચાલુ કરવામાં આવ્યો છે તેનો અમને સખતમાં સખત વિરોધ છે. ટોટલ અમારી વાલ્મીકી સમાજ અને સફાઈ કામદાર તરફથી કે જે વાર્ષિક આ લોકો જે રૂપિયા આપી રહ્યા છે જે કંઈ, એટલો પગાર તો અમારો વાર્ષિક પણ થતો નથી. અમે એમને રજૂઆત કરી કે આ કોન્ટ્રાક્ટ પદ્ધતિ બંધ કરો ને અમારી વારસાગત ચાલુ કરી દો. વારસાગત ચાલુ કરો તો શું થાય કે અમારો એક કામદાર રિટાયર થાય કે એક્સપાયર થઈ જાય તો એની જગ્યાએ એક માણસ આવી જાય તો જગ્યા ખાલી પડે ને એને વખતો વખત ભરતીની જરૂર પડે નહીં. તમારે કોન્ટ્રાક્ટ લાવવાની કઈ જરૂર છે ભાઈ?
કોન્ટ્રાક્ટ પદ્ધતિથી જે કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે એ દરમિયાન ડોર ટુ ડોર વાહનો માટે જ છે કે અન્ય સફાઈ કર્મચારીઓ માટે પણ છે?
નહીં, આ લોકોએ જે ડોર ટુ ડોર કલેક્શન ચાલુ કર્યું છે વાહનો, એ વાહનો અમારા જે કામદારો ચલાવતા હતા, સફાઈ કામદારો આજે વીસ વર્ષથી સેવા આલતા હતા, આજે એ લોકોને એ લોકોએ છૂટા કરી દીધા ને એવું કહેવામાં આવે કે તમે સફાઈ કરો. એટલે મારો ફક્ત ને ફક્ત મામલતદાર સાહેબને, કલેક્ટર સાહેબને અને પ્રાંત અધિકારી શ્રીને એવું કહેવું કે વાલ્મીકી સમાજનો કર્મચારી ફક્ત ને ફક્ત ખાલી સફાઈ જ કરે કે મરેલા ઢોર જ ઉપાડે કે માથે મેલું જ ઉપાડે? કેમ ડ્રાઇવિંગ કરવા એમનો હક નથી?
અમારી
ના, અમારે ખાલી કૂતરા જ ઉપાડવાના છે.
અમારી બઢતી થઈ શકે છે કે નહીં?
કૂતરા માટે ભેગા થયા છે ને કૂતરા જ ઉપાડવાના છે.
સફાઈ કામદાર આગળ વધી શકે છે કે નહીં?
આજે વીસ વર્ષથી કામદાર કરે છે, એમને સીધે સીધા દસ દિવસથી બે દે એમને એવું જ જાણ કરવામાં આવી છે કે ભાઈ કાલથી તમારે સફાઈ કરવાની છે. કેમ ભાઈ સફાઈ કરવાની છે? એટલે ડોર ટુ ડોર કલેક્શન તમારે ચાલુ કરો તો અમારા સફાઈ કામદાર ડ્રાઇવિંગ કરતા હતા ને અમારે જે તમારે બીજા માણસની ભરતી જરૂર હતો, અમારા બસો પરિવાર છે, બે હજાર કામદારો રખડી રહ્યા છે, તેમને તમે રાખી શકો છો.
ને જે વીસ વર્ષથી આજે જે ડ્રાઈવરો સેવા આપી નગરપાલિકાના ખરા પગ કોરોના જેવી, હા, આજે એમની કોઈ કિંમત નહીં ગણવાની.
શું આનાથી અગાઉ ડોર ટુ ડોર કલેક્શન ચાલુ હતું?
કોરોનાની અંદર આ કામ કર્યું.
બે હજાર સત્તરમાં જ્યારે કે આની પ્રોસેસ ચાલુ કરવામાં આવ્યો તો અમે વિરોધ કરવામાં આવ્યો તો એ બે હજાર સત્તરમાં બંધ થઈ ગયું. અત્યારે બે હજાર ચોવીસમાં ફરી ચાલુ થયું અને અત્યારે પણ અમારો વિરોધ જ છે. જો કાલથી ડોર ટુ ડોર કલેક્શન બંધ કરવામાં નહીં આવે તો અગાડી ઉગ્ર આંદોલન થશે અને સફાઈ ટોટલ ખાતાના સફાઈ કામદારો સફાઈથી માંડીને વોટર વર્કર્સ છે, લાઇટ ખાતું છે કે પૌડી ખાતું, ટોટલ કામગીરી બંધ કરવામાં આવશે.